ગુજરાતમાં ગઈકાલે રાજકોટમાં ટીઆરપી નામની ગેમ ઝોનમાં ભીષણ આગ લાગ્યા બાદ મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા છે, જેને જોઈ રાજ્યભરમાં ગેમઝોન પર કવાયત હાથ ધરવામાં આવી છે અને તમામ જગ્યાએ ગેમઝોન બંધ કરી દેવામાં આવ્યા છે. Bhavnagar કમિશનર ઉપાધ્યાય દ્વારા તાત્કાલિક બેઠક બોલાવીને એસઆઈટીની રચના કરાઈ છે. SIT ટીમમાં Bhavnagar મહાનગરપાલિકાના ટીડીઓ, ટીપી તેમજ ફાયર ઓફિસર તેમજ રેવન્યુમાંથી મામલતદાર, જીઈબીમાંથી executive engineer, electric, mechanical, electric safety inspector, police તંત્ર, એસઓજીના પીઆઈનો સમાવેશ કરવામાં આવ્યો છે. SIT ટીમ દ્વારા શહેરમાં આવેલ ગેમ ઝોનની ચકાસણી હાથ ધરવામાં આવી છે. વિદ્યુત લોડ, સેફટીના સાધનો તેમજ ફાયર અને અન્ય જરૂરી ઇમરજન્સીને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. શહેરનું સૌથી મોટું હિમાલયા મોલમાં આવેલું ગેમ ઝોનમાં ફાયરની સિસ્ટમ જ બંધ હોય તેવું ધ્યાને આવ્યું હતું. જોકે સંચાલકો દ્વારા 3 દિવસ પહેલા બંધ થયું હોય તેવું કહીને છટકબારી રાખવામાં આવી છે, પરંતુ ફાયર વિભાગ દ્વારા આ અંગે નોટિસ આપવામાં આવશે અને જ્યાં સુધી સેફટીને લઈને તમામ સવલતો યોગ્ય નહીં થાય ત્યાં સુધી ગેમ ઝોન બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. આવેલા તમામ ગેમ ઝોનમાં આ રીતની તપાસ કરીને કમિશનરને રિપોર્ટ આપવામાં આવશે.
એ ગઈકાલે જે રાજકોટમાં દુઃખદ ઘટના બની ત્યારબાદ Bhavnagar મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ત્રણ મોટા ગેમ ઝોન અને બે નાના ગેમ ઝોનને તાત્કાલિક આપણે પહેલાં તો બંધ કરાવી દીધા છે. આ ઉપરાંત Bhavnagar મહાનગરની હદ બહાર અને પેરીફેરી વિસ્તારમાં અન્ય બે આવેલા છે, એ બે પણ તાત્કાલિક આપણે કલેક્ટરશ્રી સાથે સંકલન કરીને તેને પણ બંધ કરાવવામાં આવ્યા છે. ત્યારબાદ જે સરકારશ્રીની સૂચના હતી તે મુજબ એક કમિટી બનાવવામાં આવી છે. આ કમિટીમાં ચીફ ફાયર ઓફિસર, મહેસૂલી અધિકારી, પોલીસ અધિકારી, પાવર કંપનીના અધિકારી, ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર અને અમારા કોર્પોરેશનના જે ટીડી ડિપાર્ટમેન્ટ છે, જે બિલ્ડિંગ પરવાનગી આપતા હોય છે, આ તમામ અધિકારીનો સમાવેશ કરીને આજ સવારથી આ તમામ ગેમિંગ ઝોનની તપાસણી હાથ ધરવામાં આવી છે. એક બૃહદ ચેકલિસ્ટ સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યું છે. એ ચેકલિસ્ટમાં તમામ પાસાઓનો સમાવેશ થઈ જાય છે અને ખાસ તો પાવર લોડ, જે ખરેખર કોઈપણ જગ્યાએ ફાયરનું કારણ હોય છે શોર્ટ સર્કિટ થવાના કારણે, તો એ પાવર લોડ યોગ્ય માત્રામાં ત્યાં કંપનીના જે ગેમિંગ ઝોન છે તેમના દ્વારા લેવામાં આવેલ છે કેમ, ફાયર એક્ઝિટ એટલે કે એક સેપરેટ એન્ટ્રી એક્ઝિટ છે કે કેમ, બીયુ પરમિશન છે કે કેમ, અને જે ઇક્વિપમેન્ટ્સના લગાવેલા છે તે ઇક્વિપમેન્ટ કાર્યદક્ષતાવાળા છે અને એમાં કોઈ બીજી કોઈ તકલીફ નથી કે, આ તમામ પાસાઓની ચકાસણી કરીને આ ગેમ ઝોન બાબતનો અહેવાલ સાંજ સુધીમાં અત્રે અમને આપશે અને અત્રે દ્વારા એ સરકારશ્રીને સુપ્રત કરવામાં આવશે. વધુમાં આ તપાસણીમાં જે પણ કોઈ ખામી જણાશે તો એ ખામી જ્યાં સુધી દૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ ગેમિંગ ઝોનને ચાલુ કરવા માટે પરવાનગી આપવામાં આવશે નહીં અને એ ખામીનું રેક્ટિફિકેશન થયા બાદ જ ચાલુ કરવા માટે પરવાનગી આપવામાં આવશે.